આજે આપણે કુટુંબ પેન્શનનું પ્રથમ ચૂકવણું એ વખતે કરવાની કાર્યવાહી સમજીએ. છેલ્લા વિડીયોમાં પેન્શનર નિવૃત્તિ પછી પ્રથમ પેન્શન લેવા જાય ત્યારે શું કાર્યવાહી કરવાની છે એ સમજ્યા. હવે કોઈ પેન્શનરનું અવસાન થઈ જાય તો એના કુટુંબના સભ્ય, એના પતિ પત્ની બાળકો કુટુંબ પેન્શન લેવા જાય ત્યારે શું કાર્યવાહી કરવાની છે, અહીં બે કિસ્સામાં સમજશું. કોઈ કર્મચારીનું ચાલુ નોકરી અવસાન થાય છે તો કુટુંબ પેન્શન મેળવવા કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવા પડે, અને કોઈ પેન્શનર છે, પેન્શન મેળવતા હતા અને પછી અવસાન થાય છે તો એના પતિ કે પત્નીએ, વિધવા કે વિધુરે કયા ડોક્યુમેન્ટ લઈ જવા પડે એની સમજ મેળવીશું. કુટુંબ પેન્શન પ્રથમ વખતે મેળવતી વખતે કરવાની કાર્યવાહી અને બીજું કુટુંબ પેન્શન કેટલું મળે એ બંને વિગતો આજે આપણે સમજવાના છે. હવે પછીના વિડીયોમાં સંતાનોને કુટુંબ પેન્શન ક્યાં સુધી મળે, કેટલું મળે એની વિગતો હવે પછીના વિડીયોમાં સમજશું. તો આપણે પેન્શનર અવસાન પામે ત્યારે કુટુંબે પ્રથમ વખત પેન્શન મેળવતી વખતે કરવાની કાર્યવાહી, એટલે પેન્શનર કર્મચારી નિવૃત્ત થઈ ગયા છે, પેન્શન મેળવતા હતા અને હવે એમનું અવસાન થાય છે, તો એના વિધવા કે વિધુરે પેન્શન લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ ટ્રેઝરીમાં રજૂ કરવા પડે એ જોઈએ. તો કુટુંબ પેન્શનરે રૂબરૂ તિજોરી કચેરીમાં જવું પડશે. એ વખતે પેન્શન ચૂકવણા હુકમ પીપીઓ બુક, જ્યારે પેન્શનર નિવૃત્ત થયા ત્યારે એને એક પીપીઓ બુક આપવામાં આવી હશે ટ્રેઝરી તરફથી, પેન્શન હાફ કહેવાય છે, એ બુક એને લઈ અને ફર્સ્ટ પેમેન્ટ લેવા જવાનું છે. સાથે કુટુંબ પેન્શનરે પોતાનો તાજેતરમાં બનાવેલો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ લઈ જવાનો છે. રાષ્ટ્રીયકૃત બેંક ખાતાની પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્સ અને અસલ પાસબુક લઈ જવાની છે. હવે કુટુંબ પેન્શન લેવાનું છે એટલે પતિ પત્ની બેમાંથી એક હયાત નથી, એટલે બેંકમાં સિંગલ ખાતું જ હોવું જોઈએ, પુત્ર પુત્રીનું જોઈન્ટ એકાઉન્ટ ચાલશે નહીં. તો બેંકની પાસબુક લઈ જવાની છે, જેથી કુટુંબ પેન્શનરનો સેવિંગ એકાઉન્ટ નંબર, એની બેંકનો IFSC code અને બેંકનું સરનામું એ પાસબુકના પ્રથમ પાના પરથી મળી રહે. કુટુંબ પેન્શનરે પોતાનું પાન કાર્ડની નકલ તેમજ આધાર કાર્ડની નકલ લઈ જવાની છે, એટલે કે ઝેરોક્સ કોપી લઈ જવાની છે અને અસલ પાન કાર્ડ અને આધાર કાર્ડ પણ લઈ જવાના રહેશે. સાથે એને રેવન્યુ ટિકિટ પણ લઈ જવાની છે. મૃત્યુ થયેલ પેન્શનરના અવસાનનું પ્રમાણપત્ર. હવે કુટુંબ પેન્શન શરૂ થવાનું છે તો જે પતિ અથવા પત્ની અવસાન પામ્યા છે એનું ડેથ સર્ટિફિકેટ એ પણ સાથે લઈ જવાનું રહેશે. અને જે વિધવા કે વિધુર કુટુંબ પેન્શન લેવા જાય છે ફર્સ્ટ ટાઈમ, તો એને પુનર્લગ્ન કર્યા નથી તેવું પ્રમાણપત્ર પણ લઈ જવાનું રહેશે. જો સ્ત્રી કુટુંબ પેન્શનર હોય અને 50 વર્ષની ઉંમર થઈ ગઈ હોય તો પુનર્લગ્ન કરેલ નથી તેવું પ્રમાણપત્ર જરૂરી નથી. 50 વર્ષથી ઓછી ઉંમર હોય અને સ્ત્રી હોય તો પુનર્લગ્ન કર્યા નથી તેવું પ્રમાણપત્ર પણ ટ્રેઝરીને આપવું પડશે. પુરુષના કિસ્સામાં આજીવન એને આ પ્રમાણપત્ર આપવાનું રહેશે, એટલે પુરુષ કર્મચારી ગમે તેટલી ઉંમરે કુટુંબ પેન્શન લેવા જાય તો એને પુનઃલગ્ન કર્યા નથી તેવું પ્રમાણપત્ર આપવાનું રહેશે અને આવું પ્રમાણપત્ર દર વર્ષે આપવાનું રહેશે. એટલે કુટુંબ પેન્શન શરૂ થયા પછી પણ જો એ પુનર્લગ્ન કરે છે તો બંધ થઈ જશે. કુટુંબ પેન્શનરના સહીના નમૂના કોઈ રાજ્યપત્રિત અધિકારી પાસે એને પ્રમાણિત કરી અને આપવાના રહેશે. ચાલુ નોકરીએ અવસાનના કિસ્સામાં કુટુંબ પેન્શનનું પ્રથમ ચૂકવણું અથવા નિવૃત્તિ પછી, પરંતુ પેન્શન ચૂકવવાનું શરૂ થાય તે પહેલા, એટલે પેન્શન લીધું જ નથી અને પેન્શનરનું અવસાન થાય ત્યારે કુટુંબ પેન્શનનું પ્રથમ ચૂકવણું. આપણે આગળ જોયું એ નિવૃત્તિ પછી પેન્શન ચૂકવવાનું શરૂ થયા પછી કુટુંબ પેન્શન શરૂ કરવાનું હોય તો અગાઉ જોયું એટલા ડોક્યુમેન્ટ લઈ જવાના છે. પણ કોઈનું ચાલુ નોકરીએ જ અવસાન થયું છે તો એના વિધવા કે વિધુરે કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, અથવા અવસાન નિવૃત્તિ પછી થયું છે પણ નિવૃત્તિ પછી તરત અવસાન થયું છે, હજુ નિવૃત્તિનું પેન્શન શરૂ ન થાય તે પહેલા અવસાન થઈ ગયું છે તો એના કેસમાં કયા ડોક્યુમેન્ટ લઈ જવાના થાય એની ચર્ચા કરીએ. તો ચાલુ નોકરીએ અવસાન હોય અથવા નિવૃત્તિ પછી પણ પેન્શન ચૂકવાય તે પહેલાં અવસાન હોય તો નિયામક પેન્શન પ્રોવિડન્ટ ફંડ કચેરી તરફથી પેન્શન મંજૂરીની જાણ કરતો પત્ર મળ્યો હશે, ઓરિજિનલ ફોર્મ નંબર 10 એ લઈ જવાનું રહેશે. છેલ્લા પગારનું પ્રમાણપત્ર, અવસાન હોય તો અવસાનની તારીખના પગારનું, નિવૃત્તિ હોય તો નિવૃત્તિના તારીખના પગારનું, અસલ એલપીસી લઈ જવાનું રહેશે અને એક ઝેરોક્સ કોપી. પેન્શન મંજૂરી હુકમમાં દર્શાવેલ પેન્શનરના નામ મુજબના રાષ્ટ્રીયકૃત બેંક ખાતાની પાસબુકના પ્રથમ પાનાની ઝેરોક્સ. એટલે જેનું કુટુંબ પેન્શનમાં નામ છે એ વ્યક્તિના નામનું ખાતું હોય એવું સિંગલ બેંક એકાઉન્ટની પાસબુક લઈ જવાની રહેશે. કુટુંબ પેન્શનરનું પોતાનું પાન કાર્ડ અને એની નકલ, આધાર કાર્ડ અને એની નકલ અને 2 રેવન્યુ ટિકિટ. મૃત્યુ થયેલ પેન્શનરના અવસાનનું પ્રમાણપત્ર તેમજ તેઓના વિધવા કે વિધુરે પુનર્લગ્ન કરેલ નથી તેવું પ્રમાણપત્ર. અહીં પણ સ્ત્રી કુટુંબ પેન્શનર હોય અને 50 વર્ષની ઉંમર થઈ ગઈ હોય તો પુનર્લગ્નનું પ્રમાણપત્ર જરૂરી નથી, પણ પુરુષે આજીવન આ પ્રમાણપત્ર આપવાનું રહેશે દર વર્ષે કે એણે પુનર્લગ્ન કર્યા નથી. જો પુનર્લગ્ન કરશે તો કુટુંબ પેન્શન બંધ થઈ જશે. આ ઉપરાંત અવસાનની તારીખના 3 માસ પછી જો કુટુંબ પેન્શન લેવા જાય છે તો એમને કામચલાઉ પેન્શન કે ગ્રેજ્યુટી ચૂકવાઈ નથી તેવું પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે. અને એમના લાસ્ટ પે સર્ટિફિકેટમાં એલપીસીમાં ઘરભાડું આકારાયું ના હોય તો સરકારી મકાન ખાલી કર્યું છે એવું પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે, અથવા મકાન ચાલુ રાખવાનો મંજૂરી પત્ર પણ આપવાનો રહેશે. તેમજ કુટુંબ પેન્શનરના પાસપોર્ટ સાઇઝના ફોટા તાજેતરમાં પડાવેલો, સંયુક્ત ફોટોની આવશ્યકતા નથી, અહીં ભૂલમાં લખાયું છે, માત્ર જે સિંગલ વ્યક્તિ છે એનો ફોટો અને કુટુંબ પેન્શનરની સહીના નમૂના રાજ્યપત્રિત અધિકારીએ પ્રમાણિત કરેલા. હવે કુટુંબ પેન્શન કેટલું મળે તો મિત્રો એ સમજીએ આપણે, કારણ કે કુટુંબના સભ્યો એ સરકારી કામગીરીથી જાણકાર હોતા નથી. ઘણીવાર પ્રશ્ન એવો થાય કે મારા પતિને તો આટલું મળતું હતું ને મને કેમ ઓછું? તો કુટુંબ પેન્શન કેટલું મળે એની વિગતો સમજીએ.
કુટુંબ પેન્શનની ગણતરી માટે છેલ્લો પગાર ધ્યાને લેવાશે. કુટુંબ પેન્શન બે દરમાં મળે છે. એક ખાસ દર છેલ્લા પગારના 50% અને સામાન્ય દર છેલ્લા પગારના 30%. ખાસ દરે કુટુંબ પેન્શન અને સામાન્ય દરે કુટુંબ પેન્શન ક્યારે મળે, કેટલું મળે? તો ચાલુ નોકરી અવસાનના કિસ્સામાં અવસાનની તારીખથી 10 વર્ષ સુધી અને નિવૃત્તિ પછી અવસાન હોય તો અવસાનના કેસમાં અવસાનની તારીખથી 7 વર્ષ અથવા કર્મચારીની જન્મ તારીખ 65 વર્ષે પહોંચે, બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી ખાસ દરે મળશે અને પછી સામાન્ય દરે મળશે. ખાસ દર છે 50%, સામાન્ય દર છે 30%. ચાલુ નોકરી અવસાનમાં 10 વર્ષ સુધી ખાસ દર મળે. ઉદાહરણ દ્વારા સમજીએ. કોઈ એક કર્મચારીનું તારીખ 1/7/24ના રોજ ચાલુ નોકરી અવસાન થાય તો અવસાનની તારીખે એનો મૂળ પગાર 80,000 હોય તો 50% પ્રમાણે રૂપિયા 40,000 પેન્શન નક્કી થાય. અવસાનની તારીખથી 10 વર્ષ સુધી એટલે કે 1/7/24થી 30/6/34 સુધી 40,000 મળે અને 1/7/34થી 30% એટલે કે 80,000ના 30% 24,000 મળશે. સામાન્ય દરે 30% મળે. સામાન્ય દર ક્યારે લાગુ પડે? 10 વર્ષ પછી ચાલુ નોકરી અવસાન હોય અને નિવૃત્તિ પછી અવસાન હોય તો અવસાનની તારીખમાં 7 વર્ષ ઉમેરવાના અને જન્મ તારીખમાં 65 વર્ષ ઉમેરવાના. બેમાંથી જે તારીખ વહેલી આવે ત્યાં સુધી 50% મળશે, ત્યાર પછી 30% મળશે. આ 50% કે 30% ગણતરી કરતા રકમ 9,000 કરતા ઓછી આવે તો ન્યૂનતમ કુટુંબ પેન્શન સાતમા પગાર પંચ મુજબ 9,000 છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે સંતાનોને કુટુંબ પેન્શન કેટલું મળે, ક્યાં સુધી મળે, દિવ્યાંગ સંતાનો માટે શું જોગવાઈ છે, એ બધી વિગતોની ચર્ચા હવે પછીના વિડીયોમાં કરશું. આપ આ જ પ્રકારના નાણાકીય સેવાકીય બાબતોના વિડીયો જોવા Haresh Joshi trainer and motivational speaker subscribe કરો. અને જે નિવૃત્ત મિત્રો છે એમને મારી ખાસ અંગત ભલામણ છે કે મારા દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતા પર પણ એક વિડીયો ચેનલ ચલાવવામાં આવે છે.
Spiritual motivational by Haresh Joshi આ ચેનલ સબસ્ક્રાઈબ કરો. આપને ભગવદ્ ગીતાના દરેક શ્લોકનું સામાજિક મૂલ્ય, જીવન જીવવાની કળા એ આ ભગવદ્ ગીતાના શ્લોક માધ્યમથી જાણવા મળશે. આ ઉપરાંત ભગવદ્ ગીતાના શ્લોકનું પઠન કઈ રીતે કરવું, તો સિંગલ સિંગલ શ્લોકનું પઠન પણ મૂકેલું છે અને શ્લોકનું વિવરણ પણ મૂકેલું છે. અત્યાર સુધી મેં ત્રીજા અધ્યાયના નવમા શ્લોક સુધી વિગતે સમજૂતી સાથે શ્લોક મૂક્યા છે અને પાંચમા અધ્યાયના પાંચમા શ્લોક સુધી એના શ્લોકનું પઠન કઈ રીતે કરવું અને દરરોજ એક શ્લોક પઠનનો મુકાય છે અને દર અઠવાડિયે એક વિવરણનો મુકાય છે. તો ખાસ કરીને નિવૃત્ત અધિકારી કર્મચારીઓને મારી વિનંતી છે, આપ પણ જુઓ, બાળકોને પણ જોવાનું કહો. જય શ્રી કૃષ્ણ. આભાર.